ભગવાનની પ્રાપ્તિ ક્યારે અને કેવી રીતે થાય? તો શ્રીમદ ભાગવતમાં ભગવાન ઉદ્ધવજીને કહે છે કે હે ઉદ્ધવ, હું વેદ ભણવાથી, યજ્ઞ કરવાથી, દાન કરવાથી કે ઉગ્ર તપ વગેરે કરવાથી સહેલાઈથી પ્રાપ્ત થતો નથી, પરંતુ સર્વાત્મકમ પ્રેમસૂત્રેપી બદ્ધમ, હું પ્રેમના કાચા દોરાથી બંધાવ છું. અર્થાત કે મારી પ્રાપ્તિનો સાચો ઉપાય છે પ્રેમ. પ્રીતમ પ્રીત હિતે પહીએ, પ્રભુ તો નિસ્વાર્થ પ્રેમથી પ્રાપ્ત થાય છે. પ્રેમપૂર્વક ભક્તિ કરવાથી પ્રભુ પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, અહમ ભક્તાપરાધીનો, ભગવાન કહે છે કે હે ઉદ્ધવ, આવા પ્રેમી ભક્તને હું આધીન થઈને રહું છું. આ પ્રેમી ભક્ત મને જ્યારે જગાવે ત્યારે જાગું છું, જ્યારે પોઢાડે ત્યારે પોઢું છું અને જે ભોગ ધરે છે તેનું ભોજન કરું છું. મારા ભક્તના ભાવને હું વશ થઈને રહું છું. આથી જ તો વૈષ્ણવો આપણા પુષ્ટિ માર્ગને પ્રેમ લક્ષણા પુષ્ટિ માર્ગ કહ્યો છે કે જ્યાં પ્રેમની પ્રાધાન્યતા રહેલી છે.